ભરૂચ ખાતે અમદાવાદના ગુજરાત હાઇકોર્ટના સિટિંગ ન્યાયાધીશ વૈભવી નાણાવટી તેમજ Gujarat Public Works Contracts Disputes Arbitration Tribunal ગાંધીનગરના ચેરમેન અશોકકુમાર જોશીના અને અન્ય મહાનુભાવોના હસ્તે જિલ્લા જેલ ખાતે સંભવ ઇનિશિયેટિવ સંસ્થા દ્વારા કોશિશ કી આશ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા જેલ ખાતે ગુજરાત હાઇકોર્ટના ન્યાયાધીશ વૈભવી નાણાવટીના હસ્તે સંભવ ઇનિશિયેટિવ સંસ્થા દ્વારા કોશિશ કી આશ કેન્દ્રનું ઉદ્ઘાટન રિબિન કાપીને કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ જસ્ટિસ વૈભવી ડોક્ટર નાણાવટીએ કેદીઓને સંબોધતા કહ્યું હતું કે કોશિશ કી આશના શબ્દોનું જે ઘણું બધું કહી શકાય છે. જેલમાં રહેલા વ્યક્તિની માનસિક સુખાકારી માટે, વ્યક્તિત્વ પરીક્ષણ અને મનોવૈજ્ઞાનિક ઉત્ક્રાંતિ માટે અને મૂલ્યાંકન સાથે મનોવૈજ્ઞાનિક સમર્થન અને કાઉન્સેલિંગ પ્રદાન કરવાનું કામ આ સંસ્થા કરી રહી છે, જેના સંપૂર્ણ લાભ તમારે લેવાનો છે. આ સાથે જ ન્યાયતંત્ર અને પૂરો સમાજ તમારી પડખે ઊભો છે. કોઈ પણ ભૂલ થઈ ગઈ છે તો તેની સામે તેના રસ્તાઓ પણ છે. ભારતનું બંધારણ આપણા હકને આધારે કાયદાકીય સંરક્ષણ પૂરું પાડે છે. ભારતના તમામ નાગરિક એક સમાન છે. બંધારણે જેમ આપણાને મૂળભૂત હકો આપ્યા છે તેમ આપણે જવાબદારી પણ આપી છે અને તેને અનુસરીને આપણે સૌએ આપણા દેશને આપણી નાગરિકતા આપવાની છે. આપણે ભૂલ કરી છે તો તે સ્વીકારી આપણે હવે સુધરવાનું છે. ત્યારે આ ઇનિશિયેટિવ સંસ્થા તમારી મદદે આવી છે. તમારે વ્યક્તિત્વમાં સુધારો આવે અને આ દાખલો બેસે એવું વર્તન તમે બધા કરો એવી આશા અમે રાખીએ છીએ અને મનોમન એક પ્રણ લઈએ કે જીવન સાચું અને સકારાત્મક જીવીશું.
રોજ સંભવ ઇનિશિયેટિવ દ્વારા અ, ભરૂચ ડિસ્ટ્રિક્ટ જેલ ખાતે કોશિશ કી એક આસ અ, સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. આ સેન્ટરનું ઉદ્ઘાટનનો ઉદ્દેશ અ, કેદી અ, ભાઈ બહેનો અને જે જેલ બંદીવાન અ, ભાઈ બહેનો છે એમનું રિફોર્મેશન, રિહેબ અને રિફોર્મેશન થાય એ ઉદ્દેશ્ય સાથે અ, માનનીય અમારા Patron in Chief Justice C K Thakkar સાહેબ, અ, ભૂ- અ, ભા- અ, સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ અને જસ્ટિસ એમ આર શાહ સાહેબ, અ, અ, ભૂતપૂર્વ અ, સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું છે. આ અ, ઉદ્ઘાટન સમારોહમાં અ, ગુજરાત ગુજરાત હાઈકોર્ટના માન્ય અ, જજ સાહેબ શ્રી જસ્ટિસ વૈભવી નાણાવટી ચીફ ગેસ્ટ ખાતે અહીંયા અત્રે ઉપસ્થિત રહ્યા હતા અને આ અ, પ્રોગ્રામમાં અ, જસ્ટિસ અશોક કુમાર જોશી, અ, ગુજરાત હાઈકોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ અને પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ અ, જ- જસ્ટ અ, શ્રી આર કે દેસાઈ સર અને Secretary of District Legal Service Authority, District Court પણ અહીંયા આ પ્રસંગે હાજરી આપી હતી.